અશ્વત્થામાએ બ્રહ્માસ્ત્ર છોડ્યું છે એ ઉત્તરાના ઉદર ઉપર, એ ગર્ભસ્થ શિશુને, એ બાળકને મારવા માટે. અને ત્યારે ઉત્તરા દોડતા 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 આવ્યા છે કૃષ્ણની પાસે, બે હાથ જોડી અને કહ્યું કૃષ્ણને, પાહિ પાહિ મહાયોગી દેવદેવ જગતપતે, નાન્યં ત્વદભયં પશ્યે યત્ર મૃત્યુ પરસ્પરમ. પાહિ પાહિ મહાયોગીન દેવદેવ જગતપતે, હે જગતના પતિ જગન્નાથ, મારા ઉદરસ્થ બાળકની આપ રક્ષા કરો. અશ્વત્થામાએ બ્રહ્માસ્ત્ર છોડ્યું છે. અને ત્યારે ભગવાને અર્જુનને બોલાવ્યા, અર્જુનને કહ્યું, આપ બ્રહ્માસ્ત્રને પાછું વાળો અને હું ઉદરસ્થ શિશુની રક્ષા કરું છું. અને ભગવાને ત્યારે અંગૂઠા જેટલું સ્વરૂપ ધારણ કરી અને ઉદરસ્થ શિશુની, એ ગર્ભસ્થ શિશુની રક્ષા કરી છે, એનું રક્ષણ કર્યું છે. મનમાં પ્રશ્ન એવો થાય કે ઉત્તરા દ્રૌપદી પાસે પણ ન ગયા અને પાંડવો પાસે પણ ન ગયા કે તમે મારી રક્ષા કરો, આવું કેમ કર્યું? કૃષ્ણ પાસે શું કામ ગયા? તો કે દ્રૌપદીએ, એટલે કે ઉત્તરાના સાસુએ દ્રૌપદીએ કહેલું કે હે ઉત્તરા, તને જ્યારે જ્યારે કાંઈ પણ તકલીફ પડે ને ત્યારે આ પાંડવો પાસે ન જાજે, આ પાંડવો તારી રક્ષા નહીં કરે, પણ અખિલ બ્રહ્માંડનો નાથ રાજા ધીરાજ ભગવાન શ્રી હરિ કૃષ્ણ છે ને, એના ચરણમાં જાજે. જ્યારે પણ દુઃખ પડે, જ્યારે પણ મુશ્કેલી પડે, જ્યારે પણ તકલીફ પડે ત્યારે કૃષ્ણના ચરણમાં જજે, એ કૃષ્ણ તારી રક્ષા કરજે કરશે. આવી વાત ઉત્તરાને એ દ્રૌપદીએ કરેલી. એટલા માટે ઉત્તરા એ ભગવાન કૃષ્ણ પાસે ગયા હતા. અને આપણે પણ જ્યારે જ્યારે તકલીફ પડે ને ત્યારે આપણે બીજા કોઈનો સહારો લેવાની જરૂર નથી સાહેબ. આનો સહારો લઈ લ્યો ને એટલે જીવનમાં રહેલી દરેક મુશ્કેલી છે ને એ બધી જ મુશ્કેલી દૂર થઈ જાય અને એ ભગવાન પોતે કરે છે. એવો દયાળુ છે પરમાત્મા. ગર્ભસ્થ શિશુની રક્ષા કરી.